નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો અને જનતાની વાત સાથે હું ઝરણા સોની. smart સિટીઓમાં smart meter લગાવવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ આ પ્રોજેક્ટ સંપૂર્ણ પાર પડે તે પહેલા જ તેનો વિરોધ પણ શરૂ થયો છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતા હોવાનો દાવો કરાયો છે અને આખરે smart meter છે શું, કેમ તેનો થઈ રહ્યો છે વિરોધ, જુઓ આ અહેવાલમાં.
હવે પહેલા પૈસા અને પછી મળશે વીજળી. રિચાર્જ કરો અને વીજ વપરાશનો લો આનંદ. રિચાર્જ પત્યું તો ઘરમાં છવાઈ જશે અંધારપટ. ફરી રિચાર્જ કર્યું તેની સાથે પથરાઈ જશે ઉજાસ. વીજ ચોરી અટકાવવા સરકારનો મોટો પ્રોજેક્ટ. પ્રોજેક્ટ શરૂ થયો તેની સાથે જ શરૂ થયો વિરોધ. smart સિટી Vadodaraમાં smart meter લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં આ વીજ મીટર લાગી ગયા છે. જ્યાં મીટર લાગ્યા છે ત્યાંના સ્થાનિકોએ smart મીટરનો ઉગ્ર વિરોધ કર્યો. પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત મધ્ય ગુજરાતમાં એમજીવીસીએલે વડોદરાના લગભગ અલગ અલગ 8 વિસ્તારમાં smart meter લગાવ્યા. 15,000 ઘરોમાં લગાવેલા આ smart મીટરથી વધુ બિલ આવતું હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે અને આ જ કકળાટના કારણે શહેરીજનોએ ઉગ્ર રજૂઆત કરી. મોટી સંખ્યામાં મહિલાઓએ હાઉસિંગ બોર્ડની ઓફિસમાં જઈને હોબાળો મચાવ્યો.
અમારે smart meter જોઈતું નહીં. અમારે જૂનો મીટર હતો તે આઈને નાખી જાવ, નીકર અમે તો ડાયરેક્ટ કરી દઈએ. મીટરો તોડી ફોડી નીચે મેકી દઈએ, મીટર તોડી નીચે મેકી દઈએ અને અમે ડાયરેક્ટ કરીએ. એમને પોલીસ કેસ કરવો હોય ને તોય કરે. અમે મજૂરીએ છીએ, ખરા ધક ધકતા તાપમાં મજૂરીએ છીએ. 100 રૂપિયા હોજે લાવીએ તો એના આટલા બધા રૂપિયા આલીએ કઈથી?
21 તારીખે મીટર નાખ્યું. મારું 2 વર્ષનું, મેં સાહેબને એવું કીધું, 2 વર્ષનું મારા જે બિલ આવ્યા છે એ તમે એવરેજ કરો કે મારું અત્યાર સુધીમાં 3800ની ઉપર બિલ આવ્યું નહીં. અમે 2 સભ્ય છે. મેં 23 તારીખે 1500 રૂપિયાનું રિચાર્જ કરાવી દીધું, એ ત્રીજી તારીખે મારે પતી ગયું. પછી મેં 1000 રૂપિયાનું રિચાર્જ કરાવ્યું તો ગઈકાલે પતી ગયું. તો મારું બિલ 2 વર્ષ, તમે 5-10 વર્ષનું કરો કે મારું અત્યાર સુધીની 3800ની ઉપર બિલ આવ્યું છે. મારું એવરેજ બિલ ઉનાળાની અંદર 3000થી 3200ની વચ્ચે આવે છે. આ તો મારે 2500 રૂપિયા તો મારે આ 20 દિવસમાં જ પતી ગયા.
લોકોનો આક્ષેપ છે કે પહેલા જે મીટર હતા તેની સરખામણીએ smart મીટરમાં બિલ વધારે આવે છે. એવા પણ આક્ષેપ થયા છે કે રિચાર્જ કરાવ્યા બાદ પણ બેલેન્સ ઓછું આવે છે. ઘરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે.
2 महीने का 1700 2000 तब आता था, लेकिन अभी बहुत ज़्यादा आ रहा है और रिचार्ज भी वन वीक में रिचार्ज ख़त्म हो जाता है। 700 का या 800 का रिचार्ज करते हैं तो वन वीक में ख़त्म हो जाता है और फिर से रिचार्ज करना पड़ता है। ये बहुत दिक्कत होती है आम आदमी के लिए, ये बहुत परेशानी वाली बात है। सभी को, सभी का बजट बिगड़ रहा है और सभी को तकलीफ होती है, सभी को दिक्कत होती है। हम मिडिल क्लास फैमिली वालों को तो सभी तरह से तकलीफ होती है। वो जो पुराना मीटर है वही लगाओ, ये नया तो नहीं जमता है।
Vadodaraમાં લાગેલા smart મીટરનો સ્થાનિકોએ તો વિરોધ કર્યો જ છે, પરંતુ સાથે સાથે હવે વિપક્ષ પણ મેદાનમાં આવી ગયો છે. શહેરમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી અને વીજ કંપનીઓ સામે ઉઘાડી લૂંટનો આક્ષેપ કર્યો. જો smart meter સંપૂર્ણ લાગુ કરવામાં આવ્યા તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
લોકોમાં કંઈ સમજાવવાની વાત નહીં, જાગૃતતા લાવવાની વાત નહીં, ડાયરેક્ટ તમે ઠોકી બેસાડો એટલે આ લોકશાહી ના કહેવાય, હિટલરશાહી કહેવાય. smart meter આજે તમે વીજળીના નામે, smart મીટરના નામે આ લોકો ઉઘાડી લૂંટ કરાઈ, કાલે પાણીના મીટર લગાવશે એમાં ઉઘાડી લૂંટ ચલાવશે અને પછી એવું કહે છે કે શ્વાસ લેવાનું પણ મીટર લાગશે. એટલે આ તો તમે વિચાર કરો કે તગલખી નિર્ણય છે. માટે ચૂંટણીમાં હારવાની બીકથી આવા તગલખી નિર્ણયો ચૂંટણી પછી લીધા છે. અમે આને સાખીને લઈએ. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો ભેગા થઈને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને 4-5 દિવસમાં જવાબ નહીં મળે તો રાજ્ય સરકાર સામે ગાંધીજીના માર્ગે આંદોલન થશે.
હવે જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તે smart meter આખરે છે શું તે પણ જાણી લેવું ખૂબ જરૂરી છે. smart meter અને હાલ આપણા ઘરમાં જે મીટર છે તે બંને વચ્ચે તફાવત શું છે તે જાણો. તો સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે. smart મીટરમાં પહેલા જ પૈસા આપ્યા પછી વીજળીને વાપરી શકાય છે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારી આવતો હતો. smart મીટરમાં બિલ રીડિંગની જરૂર નહીં પડે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું. smart મીટરમાં પહેલા જ રિચાર્જ કરાવવું પડે છે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો નહોતો. smart મીટરમાં રોજિંદો વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી, પરંતુ smart મીટરમાં રિચાર્જ પત્યું તેની સાથે જ વીજળી ગુલ થઈ જશે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, પરંતુ smart મીટરમાં વીજ ચોરી ભૂતકાળ બની જશે.
સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી નહોતી. સ્માર્ટ મીટરમાં સ્માર્ટફોન ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી નહોતી. સ્માર્ટ મીટરથી સામાન્ય વ્યક્તિને થોડી સમસ્યાઓ સર્જાશે. સાદા મીટરથી વીજળી સસ્તી પડતી હોવાનો લોકોનો દાવો છે. સ્માર્ટ મીટરમાં વીજળી મોંઘી પડતી હોવાનો લોકોનો દાવો. સાદા મીટરથી વીજળીનો બગાડ થતો હોવાનો દાવો. સ્માર્ટ મીટરથી વીજળીનો યોગ્ય ઉપયોગ થશે તેવો દાવો કરવામાં આવ્યો છે. વર્ષ 2025 સુધી તમામ સાદા મીટરને સ્માર્ટ મીટરમાં પરિવર્તિત કરવાનો સરકારનો પ્લાન છે. સરકારનો દાવો છે કે સ્માર્ટ મીટરથી પહેલા જે વીજ ચોરી થતી હતી તે હવે બંધ થઈ જશે અને તેનાથી ફાયદો સરકારની તિજોરીને થશે અને આ પૈસાનો ઉપયોગ દેશવાસીઓ માટે અને યોજનાઓ માટે કરાશે. હાલ તે માટે દેશમાં કેટલાક શહેરની પસંદગી કરવામાં આવી છે, જેને અમૃત શહેર નામ અપાયું છે. આ અમૃત શહેરોમાં smart meter લગાવવાનું કામ ચાલી રહ્યું છે. Bureau report, Zee media.